Rajkot માં કોંગ્રેસ દ્વારા આમ્રપાલી બ્રિજને લઈ વિરોધ થઈ રહ્યો છે. આમ્રપાલી બ્રિજમાંથી નીકળતા પાણીના મામલે વિરોધ છે. કોંગ્રેસના વિરોધને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ છે. બ્રિજ નીચે અને સાઇડ દિવાલોમાંથી પાણીનું લીકેજ થાય છે. અગાઉ બ્રિજમાં પાણી બંધ કરવા કેમિકલ પ્રૂફિંગ કરવામાં આવ્યું હતું, તો વિરોધને લઈ પોલીસે કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી.
Rajkot શહેરમાં કોંગ્રેસ કાર્યક્રમ આપે તે પહેલા જ અટકાયતનો દોર શરૂ કર્યો છે. તગાડા પાવડા લઈને આવ્યા હતા અને તે પહેલા
સમસ્યા હલ થઈ શકતી નથી.
અત્યારે અટકાયત કરી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે કાર્યક્રમ આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. હાથ મૂકો ભાઈ, હાથ.
આ લોકોની નાગરદાયી છે. આ લોકો
પણ શેના માટે? પણ અમે અહીંયા ઊભા છીએ શાંતિથી, પ્રજાને લક્ષી કાર્યક્રમ કરી છે, એમાં પકડવાની કઈ વાત જ નથી ભાઈ. શું કામ, શેના માટે? ના, પણ શું કામ? પણ
સમયના અભાવે થોડુંક લેટ થઈ ગયા, બીજો કોઈ કારણ નથી, બધા એક જ છે ને અમે આ રીતના આવીએ જ. આજે લોકો માટે થઈને આ રીતના પોલીસ ખાતે આંદોલન કરવું એ તો અમારી હક છે.
લક્ષી આંદોલનમાં તમે કઈ
વિરોધ પક્ષ એના માટે થઈને આવું કરવાનું છે.
લક્ષી આંદોલન કરી
ભાજપ આય હાય.
અત્યારે સૂત્રોચ્ચાર છે કરી રહ્યા છે. પોલીસ દ્વારા બળ પ્રયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ છે તેમના દ્વારા એક બાદ એક કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેની અટકાયત છે તે કરતી નજરે આવી રહી છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, જે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો તે પહેલા જ છે તેની ધરપકડ છે તે કરવા, એટલે કહી શકાય કે હાલ જે દ્રશ્યો છે સામે આવી રહ્યા છે, જે રીતના જે એક જ કહી શકાય કે જે વાત કરવામાં છે મહિલાઓ છે
તંત્રનું કામ સાચી દિશામાં જે લોકો હાલતા હોય એને ફક્ત રોકવાનું છે. એ લોકોને આજે અમારું, તમે અહીં તો ધક્કામુક્કી કરો માં, ધક્કામુક્કી કરો.
વાત કરીએ પોલીસ સાથે બળ પ્રયોગ
કરો. આ ભ્રષ્ટાચારી શાસકોનું તાનાશાહી જોઈ લ્યો. પોલીસે કાર્યકરો બનાવી અને આંદોલનને રોકવા માટેની કાર્યવાહી થઈ રહી છે. હાય રે ભાજપ, હાય રે ભાજપ! ભ્રષ્ટાચારી શાસકો શરમ કરો, શરમ કરો. ભ્રષ્ટાચારી શાસકોએ શરમ કરવા જેવું.
વાત કરવામાં આવે કોંગ્રેસના કાર્યકર્તાઓ આ જ બ્રિજ છે કે જ્યાં સફાઈ કરવાના હતા, આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો, કારણ કે બ્રિજની અંદર જે પાણી નીકળી રહ્યું છે વર્ષોથી આ સમસ્યા છે, પરંતુ નિરાકરણ ના આવતા આજે કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. જોકે કાર્યક્રમ આપે તે પહેલા જ પોલીસ દ્વારા તમામ કાર્યકર્તાઓ છે તેની અટકાયત કરવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.